નહીં પણ બપોર દાદાના દર્શન કરી લો તમે બધા. એવો ગ્રો કરી રહ્યો છે. એવું કેવું થાય છે કે પ્લાન્ટ જેટલો ગ્રો કરે એટલા પૈસા વધારે આવે, લાઇટમાં વધારે રિફ્લેક્સ આપે. તો બધી ટાઈપના અલગ અલગ ટાઈપના બધા નેલ્સ છે. લાસ્ટ ટાઈમ એમનો ફોન બગડી ગયો નવો, અને આ તમે જુઓ,
આ એકચ્યુઅલી રમકડું થઈ ગયું
રમકડું તમે કરી દીધું તમારે.
છે.
ફ્રેન્ડ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સવાર સવારમાં, સવાર નહીં પણ બપોર દાદાના દર્શન કરી લો તમે બધા. એન્ડ ચલો હવે તમને શરૂઆત બતાવી દઉં છું. આજે સરસ મજાનો તડકો આવી ગયો છે. બે દિવસ તો વાતાવરણ એવું કંઈ સમથિંગ હતું, વાદળા અને વરસાદ ને એવું બધું, પણ આજે ફાઇનલી તડકો આવી ગયો છે. અને હવે દિવાળી પતી ગઈ છે, તો અહીંયા શું ચાલી રહ્યું છે?
લાઈટો ખોલી દઈએ, નીકાળી દઈએ.
લાઇટો હવે કાઢી દેવાની રહેશે. તો અહીંયા બધું એ કામ ચાલી રહ્યું છે, લાઇટો કાઢવાનું ને એ બધું જોઈ શકો છો. અને અમારી વેલ સારી એવી મની પ્લાન્ટ સારો એવો ગ્રો કરી રહ્યો છે,
પૈસા પૈસા
તમે દેખી શકો છો,
પૈસા ભાઈ પૈસા.
સારો એવો ગ્રો કરી રહ્યો છે. એવું કેવું થાય છે કે પ્લાન્ટ જેટલો ગ્રો કરે એટલા પૈસા વધારે આવે.
એવું બધા કહેતા હોય છે, આપણને તો
તમારું શું કેવું થાય એ કહો. સાચી વાત છે, ખોટી વાત છે?
મારે કશું કેવું નહીં.
ના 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 ના, જે હોય કહેવાનું.
એ આપણે તો કુંડા બહુ છે તાણ તો
હા, પણ એટલા પૈસા નહીં આવતા ને. કોનું કોનું એવું માનવું છે કે મની પ્લાન્ટ ગ્રો કરવાથી પૈસા આવે છે? અમે તો, હું એવું સમટાઈમ માનું છું, સમટાઈમ નહીં માનતી.
આવતા મારવાનું જતા રહેતા નહીં.
એનીવેઝ, ચલો તો ફ્રેન્ડ્સ, હવે આ બધું એ કરી રહ્યા છે. મેં થોડા ઘરના કામકાજ ડન કરી દીધા છે અને હવે બનાવવાનું છે. હવે ઠંડી ઠંડી થોડી સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલી બધી નહીં થઈ પણ થોડી થોડી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો અહીંયા અમે રેડી કરી દીધું છે. અહીંયા ડુંગળી ને બધું ઓળું બનાવવાનું છે અને લસણ મરચાંની પેસ્ટ કરવાની બાકી છે, તો એ હવે ડન કરી દઈશું. આટલું ખાલી રેડી કરીને મૂકી દીધું છે. તો ચલો પહેલાં બનાવી દઈએ આપણે. અને આમે તમને આ રેસીપી આપેલી છે ઓળાની, તો અત્યારે હું ફરીથી ડિટેલ્સમાં નહીં કરું ને. હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ ઓળો બનાવ્યો હતો, એટલે હવે તો શિયાળામાં તમને વારે ઘડીએ જોવા મળશે. તો ચલો ફટાફટ પહેલાં ઓળો, મતલબ રસોઈ બનાવી દઈએ. આજે મમ્મી છે નહીં, તો રોટલાની જગ્યાએ પરોઠા બનાવીશું. તો અહીંયા પરોઠાનો લોટ પણ મેં બાંધી દીધો છે, તો પહેલાં ઓન કરી દઈશું અને પછી પરોઠા બનાવી દઈશું. તો ચલો, સાથે સાથે આપણે તો જમી, રસોઈ બનાવી અને પછી હું તમને મળું છું. ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ છે, સાડા ચાર વાગી ગયા છે અને પાછું વાતાવરણ કંઈક તડકામાંથી પાછું આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે, તમને દેખાતું જ હશે. અને બસ હવે ચા નાસ્તો ને એવું કરીશું. સાડા ચાર થઈ ગયા છે અને અહીંયા લાઇટો બધી કાઢી દીધી છે, દેખાતી જ હશે. આ બધી કાઢીને અહીંયા ફિટ કરીને મૂકી દીધી છે, કારણ કે વરસાદમાં આમે ઘણી બધી ભીની થઈ હતી, પણ આ તડકો આવે એટલે થોડી સરખી થઈ ગઈ હતી. બસ, તો હવે ચા નાસ્તો કરીશું, કપડાં બપડા વાળીશું અને હેર થોડા રફ થઈ ગયા છે, હેર ઓઇલ કરીશું. અને બસ આજના દિવસમાં હવે કંઈ બી ખાસ નથી, એડિટિંગ કરવાનું પણ બાકી છે. નવા કપડાં વોશ કર્યા છે તો એ બધા વાળી વાળીને બધું સરખું કરી દઈએ અને પછી હું તમને મળું છું. સવા આઠ વાગી ગયા છે અને મારા ઘરનું બધું કામકાજ પતી ગયું છે, જમવાનું ને બધું, કારણ કે ત્રણ દિવસથી વેધર એ ટાઈપનું છે તો જલ્દી જલ્દી આજે ડન કરી દીધું છે. હવે દિવાળી ખતમ થઈ ગઈ, પતી ગઈ છે, તો હવે આપણે આપણી લાઈફમાં યુઝ ટુ, મતલબ રેગ્યુલર તૈયાર ચાલુ થઈ જવાનું. દિવાળીનું જે વેકેશન હતું એ ડન થઈ ગયું છે. તો જે લોકો પહેલેથી વિડીયો જોવે છે અને જે ઓળખે છે બધાને ખબર જ છે કે આપણું કામકાજ શું છે. તો બસ અત્યારે એની જ બધી તૈયારીઓ કરી રહી છું. આ આપણે પ્રેસોન્સ એક્સટેન્શન ને બધું, તો આ બધા પ્રેસોન્સ છે, બહુ બધા પ્રેસોન્સ છે. એમાંથી હું તમને થોડા ઘણા બતાવું છું, લાઈક કે સિમ્પલ કેટ, સોરી ફ્રેન્ચ છે, પછી અત્યારે Trending માં આ બધા કેટાઈમાં ને એ બધા ચાલે છે, ફ્રેન્ચ છે, કેટાઈ કેટાઈ કેટાઈ, દેટ્સ આ છે કેટાઈ, લાઇટમાં વધારે રિફ્લેક્સ આપે. તો બધી ટાઈપના અલગ અલગ ટાઈપના બધા નેલ્સ છે. ક્યારેક ટાઈમ મળશે ત્યારે તમને ડિટેલ્સમાં બતાવીશ ને જો તમને લોકોને ઇન્ટરેસ્ટ હોય તો પ્લીઝ કમેન્ટ કરજો કે તમને બધા નેલ્સ જોવા છે, એની ડિટેલ્સ જાણવી છે અને આ સાલમાં કયા કયા નવા શેડ જે લોન્ચ થયા છે કેટાઈના કે સોલિડ કલર કે બધા કયા કયા અમે યુઝ કરીએ છીએ એ બધું જ હું તમને ડિટેલ્સમાં બતાવીશ. કેટાઈ કેવી રીતે કરાય એના ઉપર પણ આપણે વિડીયો એક બનાવીશું. પણ જો તમને લોકોને ઇન્ટરેસ્ટ હોય તો શ્યોર હું વિડીયો બનાવીશ, પણ કમેન્ટ જરૂર કરજો કે તમને ઇન્ટરેસ્ટ છે કે નહીં, તો આપણે એ રીતે વિડીયો બનાવીશું. તો બસ આ રીતના છે, પણ બધા બતાવવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, તો આપણે ક્યારેક પછી જ રાખીશું. અને હવે સાડા આઠ જેવું થયું છે, તો હવે વિડીયોને એડિટિંગ કરવાનું બાકી છે, તો એ કરી દઈશું. અને વિડીયોને એન્ડ કરીએ ત્યાં સુધી એના પહેલાં મતલબ આપણે અક્ષય કુમારને બતાવી દઈએ કે એમ એમનો દિવસ આજનો કેવો ગયો, કારણ કે આખા દિવસમાં તો આજે કંઈ બહુ ખાસ કંઈ બતાવ્યું નથી અને વિડીયો બહુ શોર્ટ છે, બહુ લાંબોય નથી, કારણ કે અમે બે જણા એકલા છીએ, દાદી પણ નથી, મમ્મી પણ નથી, બધા ગામડે છે, તો બે દિવસ બે જણમાં શું વિડીયો ઘરમાં ને ઘરમાં બને થોડા ઘણા. તો આ રહ્યા અક્ષય કુમાર.
હેલો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. બોલો.
મૂડ સ્વિંગ થઈ જાય છે વારે ઘડીએ.
કોના? તારા?
ના, મારા નહીં, તમારા વેધર પ્રમાણે સ્વિંગ થઈ જાય છે.
ના ના, એવું કશું નથી.
એવું નથી.
અત્યારે તો હમણાં જ આવ્યો ને ઘરે આવ્યો.
હા, ફ્રેશ થઈને બેસી ગયા છે નાઇટ ડ્રેસમાં.
ચેન્જ, કપડાં ચેન્જ કરીને બેસી કે આપણા નાઇટ શૂટ કહેવાય આમ.
હમ night suit, yes yes.
Night suit ના કહેવાય પણ નાઇટ ડ્રેસ એમ.
તમે ગળામાં કશું ના પહેરો તો સૂનું સૂનું લાગે છે.
રાત્રે કાઢી દઉં છું ને હમણાં જ.
આ એનો કાઢી દો છો પણ બહુ સૂનું સૂનું લાગે, આમ થોડું વિયર્ડ લાગે. એમાંય પાછું આ ચીપકું હેર, આજે ચીપકું હેર કેમ કરી દીધા?
ના, એકચ્યુઅલી આ વોશ કરે ને એટલે આમ થોડા આમ રહે નહીં, આમ ઢળી પડે આમ. એકબીજા પેલા લપસાણી ખાતા ને એકબીજા ઉપર પેલા, એ રીતે ઢળી પડે, એ રીતનું જ છે.
ઓકે.
બાકી આમ તો નોર્મલી તો આમ ઊંચા જ.
અને આજનું વેધર કેવું છે તમને?
વેધર બહુ જ બહુ જ બહુ જ ડાર્ક ડાર્ક એટલે આમ તડકો બહુ ઓછો, થોડો ટાઈમ માટે તડકો આવ્યો પણ પછી પાછું એવું ને એવું થઈ ગયું.
બપોરે તડકા જેવું હતું. હમ
છાંટા બી હમણાં થોડા થોડા પડ્યા, તને કદાચ ખબર નહીં હોય.
તમે પગ હલાવશો તો મોબાઈલ મારો હલશે.
છાંટા પડ્યા થોડા હમણાં, કદાચ તને ખબર નહીં હોય. હું બહારથી આવ્યો ત્યારે પડતા હતા થોડા થોડા.
હમ હમ હમ
એટલે વેધર તો હવે અત્યારે જોકે આમ જોવા જઈએ તો
મોસ્ટલી બધે એવું છે. અને આમાં તો જે લોકો સૌરાષ્ટ્ર સાઈડમાં છે તો બધાને કેટલું બધું નુકસાન ગયું છે.
સૌરાષ્ટ્રની એ બાજુ થોડું વધારે છે વરસાદનું.
મગફળી તો બધાને, હા, એટલે જે જે વાયુ હોય બહુ જ નુકસાન ગયું છે બિચારાઓને, બહુ જ બહુ જ નુકસાન ગયું છે.
મગફળી, પછી આ કપાસ, મોટા ભાગે કપાસ ને મગફળી વાળાને બધા
આ ક કમ કમોસમી વરસાદના લીધે બહુ તકલીફ થઈ ગઈ છે ખેડૂતોને.
કમોસમી વરસાદ કહેવાય ને. એ બાજુ સૌરાષ્ટ્ર બાજુ વધારે છે, એટલે એ બાજુ વધારે બિચારાઓને તકલીફ થઈ છે.
હમ હમ
પણ હવે
તો હવે બોલો, શું કરશો હવે?
કશું નહીં, હવે તો ટીવી બીવી જોઈશું, હવે થોડું સિરીઝ જોઈશું કે એવું કંઈક કરીશું.
હમ તો ચલો બસ, હવે આજના દિવસ માટે તો આટલું જ છે, થોડું ઘણું છે. આજનો દિવસ કંઈ બહુ ખાસ એવો ગયો નથી, જે ગયો એ તમને બતાવ્યો છે.
લાઇટ ઓન બધું તો નીકાળી દીધું છે.
લાઇટો કાઢી દીધી કારણ કે વરસાદના લીધે પછી ભીની થાય, બગડે, એટલે થોડી વાર
થોડી એકચ્યુઅલી થોડી ભીની તો થઈ હતી, પણ હવે તડકો, હા, એટલે કાઢીને બધું રેડી કરીને મૂકી દીધી છે.
સુકાવા દીધી, તડકો આવે ત્યાં સુધી.
હવે થોડું તડકો આવે તો થોડી વાર તડકામાં થોડો ટાઈમ રાખીને પછી.
તમારે તકલીફ તો છે જ નહીં
હા, તકલીફ છે. હું આમ આમ નોર્મલી ના બેસી શકું આમ.
આંગળીઓમાં બહુ તકલીફ, મોબાઈલ સ્પીડમાં એટલો સ્પીડમાં.
હાથ હાથ કામ
એકચ્યુઅલી તમે માનશો, ગઈ જો ગઈ વખતનો વિડીયો મે બી સ્ટાર્ટ આપણે દોઢ વર્ષથી તો અમે સ્ટાર્ટ કરી દીધું છે. દોઢ વર્ષની અંદર અમે લાસ્ટ ટાઈમ એમનો ફોન બગડી ગયો, નવો લાયા, અત્યારે બી બગડી ગયો.
હા,
બોલો, એમને એવું નહીં ફોનમાં એમની આંગળીઓ જેવી છે ને, પેલું મારું કાઉન્ટર લેતા આવો, લેતા આવો, હું બતાવું.
એવું નહીં, એવું નહીં એકચ્યુઅલી.
જુઓ તમને ગાઈઝ બતાવું, જુઓ તમે આ હું વર્ષોથી આ બધું હાથમાંથી નીકળી,
રમકડું થઈ
મારા જોડે કોઈ તકલીફ આવતી નથી. અને આ તમે જુઓ,
આ એકચ્યુઅલી રમકડું થઈ ગયું છે.
રમકડું તમે કરી દીધું તમારી આંગળીઓના લીધે.
આ પેલું આ આ ટેલિકાઉન્ટર ટેલિકાઉન્ટર પેલું જે જે હું આમ ડ્રાઇવિંગ કરતી વખત આમ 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 ચાલુ હતું એમ, અને પછી સડનલી આમ હાથમાં આવી ગયું.
હા,
મેં કીધું લે, આ આ રમકડા, મેં કીધું આ કચકડા બધા.
હાથમાં એવી રીતે ના આવે. તમે કેવી રીતે યુઝ કરતા હશો ખબર?
ના, સિરિયસલી, ના ના, જો એવું નહીં, એવું બી નહીં.
એ રીતે જ કરતા.
મેં હા ભરતું મેં એવું.
હું એક વર્ષથી યુઝ કરતી હતી, એક વર્ષથી તકલીફ છે એટલે ફોન નહીં રહેતો. આ બિચારું આની જ કઈ ઓકાત નહીં તો
અરે આ તો આ એકચ્યુઅલી ના ના,
ફોન ફોન જ બિચારો, ફોન જ બિચારો મને.
આમાં તો આ આ વસ્તુ તો ખોટી જો ભાઈ. આમાં તમે મને બ્લેમ, આમાં બીજું મારે આમાં હું મારી રીતે લાવીશ આવું.
It's okay, okay okay okay.
આ પછી જોઉં છું કેટલો ટાઈમ તમે
એટલે તમે એવું કહેવા માંગો છો કે આ તકલાદી હું લાવી છું?
આ બની શકે.
<laughs> નાઇસ નાઇસ. એનીવેઝ, ચલો, કંઈ વાંધો નહીં, આપણે બહુ લાંબી ચર્ચા થઈ ગઈ આની ઉપર, પણ શોર્ટ વીડિયો કરવામાં લાંબો લાંબો થઈ ગયો અને આમાં કોઈ ચર્ચાનો વિષય છે નહીં, તમે લોકો બોર થશો.
ખેંચવાનું લાંબુ ખેંચતા નથી.
ચલો, તો વિડીયોને આપણે એન્ડ કરી દઈએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમે ફટાફટ લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ કરી દો, સારી સારી કમેન્ટ્સ કરી દો અને નેક્સ્ટ વીડિયો નેલ્સ ઉપર બનાવો છે કે નહીં એ પણ કમેન્ટ્સમાં કરી દેજો. ચલો, good night, bye bye, see you. Thank you for watching. Like, share, subscribe. Bye.